તમે પગલાં તો લો યાર.
એટલે પોલીસને ગાડીને જાણ કરી છે, એટલે અમે તમારા નોકર છીએ બેન, તો તમે આ રીતે વાત કરો છો? જે તમારી સાથે માથાકૂટ કરે છે, ગાડી મોકલી છે, જે તમારી સાથે જે માથાકૂટ કરે એને આટલો પાવર બતાવતો હતો, પોલીસને પાવર બતાવવા વગર?
કોલ કરીએ તો તમે અહીં આવો તો ખરા. ક્યારનો કોલ કર્યો છે? હલો,
જાણ કરી છે, ગાડી આવે છે ને તમે જે પાવર બતાવો છો ને, એ તમારી હારે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ અમને નહીં બતાવવાનો.
પણ જલ્દી મોકલો અહીં, એ લોકો અમને અંદર આવીને મારે છે.
જાણ કરી છે, તમારે police તમારી નોકર છે? police નોકર છે તમારી? તમે કોઈ એમને આવી જાય, બીજી મેટર ચાલે છે અહીંયા.
હલો,
પાવર નહીં બતાવવાનો, તમારી સાથે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ પોલીસને નહીં પાવર બતાવવાનો.
પણ જલ્દી મોકલો, અમારે પ્રોબ્લેમ થાય છે.
મૂકી દે ફોન. શું તમારે.
હલો,
હાલો.
હા, ઇન્સ્ટાગ્રામમાં તમારો નંબર મળ્યો હતો.
હા, કોણ બોલો?
હું જાદવ Divya બોલું, ભવ્ય પાર્ક બોપલમાંથી,
એટલે ક્યાં આવ્યું? રાજકોટ?
અમદાવાદમાં જ, અમદાવાદમાં.
અમદાવાદ. ઓકે, બોલો.
તો છે ને, અહીં અમારે હાલ કાલ રાત્રે ઝઘડો થયો હતો બાજુવાળા જોડે.
હમ. હા.
તો એ ભાઈને લોકો છે ને, આના પહેલા પણ અમારે 15 દિવસ પહેલા પણ ઝઘડો થયો તો અમે police station માં કમ્પ્લેન કરેલી છે. તો એ વખતે કોઈ police આવી નથી, કશું કર્યું નથી, ખાલી કાચી અરજી અમારી લીધી.
એટલે શું ઝઘડો થયો?
ઝઘડો એવો થયો છે કે એ ભાઈ રહ્યા ને, કાલે છે ને હું ને મારા મમ્મી બહારથી આંટો મારીને રાત્રે પાછા આવતા હતા ઘરે. તો ઘરે આવીને અમારો દરવાજો બંધ કરીએ છીએ ને, ત્યારે એ ભાઈ આવીને ડાયરેક્ટ મારા મમ્મીને હારે ઝઘડવા લાગ્યા, મારવા લાગ્યા અને ગાળો બોલવા લાગ્યા.
હા.
બહુ ખરાબ ખરાબ ગાળો બોલ્યા.
અચ્છા, તમારા મમ્મીને એને ભાઈ માર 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 માર્યો કઈ?
હા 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 હા, થોડું કઈ હાથ ગળા પર વાગેલું છે.
હા.
અને એ લોકો પછી અમે દરવાજો બંધ કરીને અંદર આવી ગયા. પછી અમે police કમ્પ્લેન કરી. અમને છેક ઘરમાં આવી ગયા હતા.
હા.
ઘરમાં આવી ગયા હતા અને પછી અમે દરવાજો બંધ કરીને police કમ્પ્લેન કરી. કાલે police આવી, પછી કાલે પણ અરજી લીધી પોલીસે.
આવું કેટલી વખત બન્યું છે?
આ બીજી વાર બન્યું.
આ બીજી વાર બન્યું. આની પેલા ક્યારે બન્યું હતું?
આને પેલા પણ 15 દિવસ પહેલા બન્યું હતું. 15 દિવસ પહેલા એ લોકો સવાર સવારમાં ઝઘડ્યા હતા અને ગાડાગાડી કરી હતી.
ત્યારે કઈ police ફરિયાદ તમે કરી હતી?
ત્યારે પણ અમે police કમ્પ્લેન કરેલી.
તો શું કીધું પોલીસે?
police આવશે આવશે એમ કરીને એ દિવસે કશું થયું નથી. ખાલી અમે કમ્પ્લેન કાચી અરજી લખાવેલી.
બરોબર. તો કાલે police આવીને ગયા હતા?
કાલે police આવી હતી.
હા, તો પછી પોલીસે શું ફરિયાદ લીધી એમાં?
હા, ફરિયાદ ખાલી અમારી કાચી લખી છે. એમ કીધું હતું કાલે સવારે police આવશે. પછી પાછું અત્યારમાં સવારમાં ઝઘડો કરવા. અત્યારે અમે દરવાજો ખોલ્યો ને ઘરનો, મારે ઓફિસ જવા માટે નીકળવું હતું, તો હજુ મારા ભાઈના ફ્રેન્ડ લોકો આવ્યા હતા.
હા.
ફ્રેન્ડ લોકો આમ નીકળતા હતા તો અમે દરવાજો ખોલ્યો ને પાછો, તો આવીને ગાડો ગાડી બોલવા લાગ્યા ને પાછા અમારા ઘરના દરવાજા પછાડવા લાગ્યા.
હમ.
તો તમારે થોડુંક શૂટિંગ ઉતારી લેવાય ને, શૂટિંગ બૂટિંગ ઉતાર્યું છે તમે ઝઘડો કર્યો?
હવે શૂટિંગ કેવી રીતના ઉતારી અત્યારમાં? અમે અમારા કામમાં.
હા ભલે ને, પણ કામમાં હોય બધે પાસે, અત્યારે જેટલા ઘરમાં મેમ્બર હોય બધે પાસે મોબાઈલ હોય તો ઝઘડા.
ના ના, મારા ભાઈ બહેન નાના છે, મોબાઈલ મારા અને મારા મમ્મી અને પપ્પા જોડે છે. મારા પપ્પા જોબ ઉપર છે.
કાંઈ વાંધો નહીં, જેટલા લોકો બે મોબાઈલ તો હતા, એક મોબાઈલમાં ત્રણ વખત ઝઘડ્યો તો એકવાર તમે શૂટિંગ ઉતારી લ્યો તો તમારો પુરાવો થઈ જાય.
કેમેરા છે, કેમેરા છે.
કેમેરા છે ને?
હા, કેમેરા શાયદ એ લોકોએ બંધ કરાવી દીધા.
બસ.
એ લોકો ઝઘડે છે ને ત્યારે એ લોકો કેમેરા 2 દિવસથી બંધ કરાવી દીધા છે. પાણી અમારે બંધ કરી દે. અમે આવીએ અથવા જઈએ ને, અમારો ટાઈમ હોય ને ઓફિસનો ને સ્કૂલનો, તો લિફ્ટ ને એવું બંધ કરી દે છે.
હા, ઝઘડો છે કઈ બાબતે થાય છે?
ઝઘડો કરશો એ કશી વાત જ નથી. એ લોકો ડાયરેક્ટ આવી રીતના ગાડાગાડી કરે છે.
કંઈક તો પ્રોબ્લેમ થઈ હશે ને એ લોકોને તમારી સાથે.
અને હા, સાંભળો સાંભળો, એમાં એવું છે, અમે અહીં 3 વર્ષથી રહીએ છીએ, ભાડા તરીકે રહીએ છીએ, ભાડુઆત છીએ અમે.
હા બોલો. બરોબર.
અને અત્યાર સુધી એ લોકો અમારી જોડે બોલતા હતા, કશું કઈ લપચપ હતી જ નહીં અમારે.
હમ હમ.
એ લોકો અમારા ઘરે આવીએ, અમે એમના ઘરે રહીએ, એવું કઈ હતું જ નહીં. પણ આ 15 મહિના જેવું થયું, 15 દિવસ મહિના જેવું આવી રીતના કરે છે.
હા,
અને એ લોકો અમના ઘર ખાલી કરવાનું કહે છે કે તાત્કાલિક ઘર ખાલી કરો.
પણ હું એ જ કહેવા માંગુ છું, કારણ શું છે, કઈ બાબતે તમારે માથાકૂટ થઈ, શરૂઆત ક્યાંથી થઈ?
કાસ્ટના બાબતે એ લોકોને ખબર પડી ને અમે આ કાસ્ટના, તો અમારા કાસ્ટ વિશે એ લોકો ગાળો બોલે છે.
કઈ કાસ્ટના છો તમે?
અમે અણકર છીએ.
અચ્છા, અનુસૂચિત જાતિ.
હમ
કઈ વાંધો નહીં. તમને જે કઈ કાસ્ટ વિશે ગાળું બોલતા હોય, તમને જે કઈ માર માર્યો હોય, ગાળાગાળી કરતા હોય, ધમકી આપતા હોય, બરોબર, એ તમામ તમે જે સ્થાનિક તમારે police station હોય, કયો વિસ્તારમાં તમે રહ્યો છો?
હમ હમ. bopal, bopal.
હાલો,
બોપલમાં, બોપલમાં.
એ ક્યાં આવ્યું?
bopal અહીંયા અમદાવાદમાં જ આવ્યું, ઇસ્કોન થી આગળ.
એટલે આજુબાજુ? અચ્છા, ઇસ્કોનથી આગળ ને?
હમ
એટલે ત્યાં નજીકમાં જે તમારે police station લાગુ પડતું હોય ત્યાં પીઆઈ હશે કોઈ પોલીસ સ્ટેશનમાં, એને લેખિતમાં એક અરજી આપી દો, બરોબર, કે આવી રીતે અમારે આવો બનાવ બન્યો છે અને આટલી વખત અમે રજૂઆતો કરી છે, બરોબર, તમને લખતા ફાવડે તો ઠીક છે, નહીં તો કોઈ વકીલ પાસે, કોઈ સામાજિક આગેવાન પાસે લખાવી અને બે પાંચ લોકોને ભેગા લઈને આ ફરિયાદ આપી આવો કે તાત્કાલિક આમાં ગુનો નોંધો, બરોબર.
હમ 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 હમ. ઓકે.
હા, અને ફરિયાદ police લેતા નથી, police તમને કઈ ડરાવે ધમકાવે.
ઠીક. અને કાલે કાલે અમે કોલ કર્યો ને, તો police પણ અમને સરખો જવાબ નહીં આપતા.
હા, શું કહે છે police?
મારા જોડે રેકોર્ડિંગ છે. બોલ. હું એક તો ગભરાઈ ગયેલી, એ લોકો અમને મારવા આવેલા. હું કહું કે જલ્દી police મોકલો, જલ્દી મોકલો, તો કે અમે તમારા નોકર છીએ, જલ્દી જલ્દી એટલે કેટલું જલ્દી હોય?
મને રેકોર્ડિંગ મોકલો ને, આ નંબર પર વોટ્સઅપ કરો.
હા, હું તમને રેકોર્ડિંગ મોકલી દઉં.
અને જે police ને ફોન કરો તો ને એનો નંબર મને મોકલો. કયા નંબરમાં ફોન કરો?
હા, મેં એ police સ્ટેશનનો નંબર હતો ને, એના પહેલા અમે ગયા હતા ને જયારે 15 દિવસ પહેલા, તો એમને કીધેલું કે આ નંબર ઉપર તમારે ઇમરજન્સી હોય ને તો આ નંબર પર કોલ કરજો, હું ગાડી મોકલીશ.
હા હા,
તો મેં કોલ કર્યો તરત જ તે.
બરોબર.
તો એવી રીતના મને જવાબ આપે છે.
હા, એ police સ્ટેશનનો નંબર અને એ રેકોર્ડિંગ મને મોકલો, બરોબર?
હા, મોકલું તમને.
અને આમાં પણ પછી રેકોર્ડિંગ સાંભળી પછી હું ફોન કરું છું તમને, અને એમાં પણ નોંધ કરજો કે મેં આટલી 15 દી પહેલા પણ police સ્ટેશનમાં જાણ કરી હતી, police સ્ટેશનમાંથી નંબર આપ્યો હતો.
એ પણ બધું મેં કીધેલું જ છે ભાઈને એને.
ભાઈને કીધેલું ન હોય, લેખિતમાં આપવું પડે.
હા, એ પણ છે મારા જોડે, બંને અરજી છે જે 15 દિવસ પહેલા મેં આપેલી છે ને એ અરજી પણ મારા જોડે છે ને કાલે રાત્રે જે મેં આપી ને એ અરજી પણ મારા જોડે છે.
હા, આજે અરજી. હા
મેં ફોટો પાડેલા છે બંનેના
હા, બંનેના મને ફોટા પાડીને મોકલો, રેકોર્ડિંગ મોકલો અને મોકલો.
અને રેકોર્ડિંગ અને નંબર તમને મોકલું.
હાલો, પછી હું કહું છું.
Okay okay, thank you sir.
Hello.
Hello.
હા
અરે ભાઈ, હું Divya મમ્મી બોલું છું. હાલ વાત કરી ને તમે અત્યારે.
હા હા હા, બોલો.
તો એમાં એવું છે કે જો કાલે અમારે પેલા અરજી આપેલી હતી, તમને Divya બધી વાત કરી જશે, મારે તમને માંડીને વાત નથી કરવી.
એ તો સમજી ગયો બધું, મેં રેકોર્ડિંગ સાંભળ્યું અરજી.
અને આ લોકો એટલો કંટાળો લાવ્યો અને જેવી ખબર કાસ્ટ પર ઢેઢડિયું ઢેઢડિયું જ કરીને ગાળો આપે છે વારંવાર.
કાંઈ વાંધો નહીં. મને ઓલો police વાળો જે છે ને,
અને એ police વાળો છે ધમકી બતાવી તમને એ વાત કરું.
હા, એ મેં સાંભળ્યો.
મારી છોકરી બિચારી, હું મને ઓલા લોકો મારવા આવ્યા હતા, એટલે મારી છોકરી બિચારી ફોન કર્યો.
હા, એ
અમને 15 દિવસ પહેલા નંબર આપેલો હતો કે તમારા police સ્ટેશનમાં ફોન કરો.
મેં બધું સાંભળી લીધું. એ ગાળો પણ બોલે છે છેલ્લે police.
એટલે અમે ફોન કર્યો કે તમે જલ્દી આવો, અમને એકાદ અમને મારે, મારા મમ્મીને મારે છે બિચારી, એને એ હાટું ફોન કર્યો. તો એ ભાઈ કેવો જવાબ આપ્યો છે તમે જોયું કે તમારા નોકરો છે કે?
હા, છેલ્લે ગાળો પણ બોલ્યો છે એ police વાળો.
હા, તો એમને એની ઓકાત શું છે?
એ police વિરુદ્ધ ફરિયાદ થાય.
નોકર તો 17 વાર તું ભાઈ નોકર જ તે ને અમારો, અમે જનતા છીએ તો તું છો, બરાબર?
એ આપણા ટેક્સના, પબ્લિકના ટેક્સના પગાર ઉપર નોકરી કરે છે ને, નોકર જ છે, સર્વન્ટ છે, એ કોઈ સાહેબ નથી.
એમ નહીં, આટલું બધું કેમ એ કેમ એટલો બધો પાર કરે? પછી સાંભળો, અમે ત્યાં કમ્પ્લેન કરવા ગયા ને અમે તો ત્યાં શું કહે છે, કમ્પ્લેન કરી, હા વાંધો નહીં, પૂરા દે. અને એ ભાઈઓ બે બે ગાડીઓ આવી હતી, એ ભાઈને હામો હતો તો એને એક બાજુ અમે અરેસ્ટ ના કર્યો. અને અત્યારે ગોળ ગોળ વાતો કરો, એ તો ક્યાં જતો રહ્યો ને એ બધી વાતો કરવા માંડ્યા, ફરાર થઈ ગયો. અને અમે સાંજે રાતે અહીં 12 વાગ્યા ને ત્યારે એ શું કે લુચ્ચું આવ્યું આવ્યું કે કાંઈક તોડી લીધું અમારું, કે એ ભાઈ ની ભાઈ એવું બોલે બધાને ભેગા કરીને.
પણ હવે તમે ગમે બોલે ને, બેન બોલે, ભાઈ બોલે, બાજુવાળા, તમે મોબાઈલમાં શૂટિંગ ઉતારી લ્યો, રેકોર્ડિંગ કરી લ્યો.
અને એ લોકો શું કરે, એમને અમારે ઝઘડો કરવા આવે, અમારા દરવાજા ભીસી ભીસીને ખખડાવે ને તો કેમેરા બંધ કરી દે. તો કેમેરા બંધ કરે ને એ સબૂત છે આપણી પાસે કે એમને કેમેરા બંધ કરવાની શું જરૂર છે? બરાબર.
હા, કેમેરા એના છે કે તમારા છે?
બધાના કેમેરા છે આખી સોસાયટીના.
હા, સોસાયટીના.
અમે પાંચમા માળે રહીએ છીએ ને એને મુકાયેલા ચેરમેન છે, એટલે એને મન ન ફાવે તો પાણી બંધ કરી દે, મન ન ફાવે તો લાઇટ બંધ કરી દે, આવું.
એ બંધ ન કરી શકીએ, નો નો, એવું ન કરીએ કે એ એટ્રોસિટીમાં ગુનો બને છે.
હા, તો ઈ લોકો ફાવે નહીં. મને અત્યારે ભાઈ શું કે આનું પાણી બંધ કરી દે અને આ રણજુન બારો કાઢો, બારા કાઢો, કે ઢેઢડિયું ને કે અહીં શું રવા દીધું.
તમારે એની હારે શું દુશ્મની છે?
દુશ્મની કાંઈ નહીં ભાઈ, કશી દુશ્મની નહીં, બરાબર. અમારે છે ને ઘરના ઘર અમારા સંબંધી છે, ખાસ આમ ખાસ ભાઈ અમારો ઘરનો, આપણી કાસ્ટનો. તો હું એમની ગાડીમાં મારી 54 છોકરીઓનો, મારા છોકરાઓને લેવા મૂકો, મારી પાસે કોઈ સાધન નથી, વ્હીકલ નથી, તો એમની ગાડીમાં જાય આવે તો આપણા ઘરે કોઈક દિન કે ભાઈ આવો ચા પાણી પીવા, જેની હારે આપણો સંબંધ છે ને, તો ખરાબ ખોટી વાતો કરીશું કે એની હારે તો આને લફરું છે અને આવી મારી અમારા ઘરમાં જો ભાઈ
હા, બરોબર. અરે લફરું છે કે નથી કે અમારો પર્સનલ મેટર છે, તું તારું કામ કર ને ભાઈ.
ત્રીજો નહીં પણ આપણા ઘરમાં જ કોઈ ત્રીજો ચોથો વ્યક્તિ આવતો હોય ને હજુ તો એ બોલે ને તો મને માન્યતા રહે કે ખરેખર હો આપણે એવા સિતારા.
હા,
હવે આપણા લોકો જોડે સંબંધ છે ને એ એક જ વ્યક્તિ એવો છે અત્યાર સુધીમાં 3 વર્ષની અંદર કે અમારા ઘરે કોઈક દિવસ આવે છે, બાકી હજુ સુધી કોઈ આવતું નથી અમારા ઘરે, બરાબર.
બરોબર છે.
તો એવા ખરાબ ખોટા શબ્દો નાખીને એ લડે છે અમારી હારે, બાકી કશો પ્રોબ્લેમ નથી, કાંઈ કઈ મતલબ.
કઈ વાંધો નહીં, ઉપર કાયદેસરની ફરમાઈશ થાય, ફરિયાદ થશે.
કમાઈ અને અમને ઘરમાં મોટા ઝઘડા કરાયા કે આ ભાઈ તો આ વસ અમે બધા ઓળખીએ, આખા ફેમિલી અમારે ઓળખો.
સાંભળો, કઈ કઈ વાંધો નહીં.
મારી છોકરી 22 વર્ષની, મારી બીજી બીકોમ કરો પહેલા વર્ષમાં 19 વર્ષની, મારો છોકરો 15-16 વર્ષનો. આ લોકોને એવા લફડાબાજી હોય તો આ લોકોને એ ખબર ના પડે?
ના ખબર પડે ને તો બધાને ખબર પડે, આ દુનિયા બધાને ખબર પડે. નાના 5 વર્ષના છોકરા હોય તો ખબર પડે.
તો આમને શરમ લાગવી જોઈએ ને આવા ઇલ્જામ લગાવતા.
કઈ વાંધો નહીં.
આપણે તો એક ઈમાનદારી અને જો એવા લફરા કર્યા હોય ને સાહેબ, તો આપણા આઈના ફ્લેટમાં રહેતા હોય, પોતાના ફ્લેટો હોય, બરાબર?
હવે બેન વાત સાંભળો મારી. ના, એ વાત સાચી છે તમારી. હવે મારી વાત સાંભળો.
તાર હા,
મને ઓલો જે પોલીસ વાળાનું નામ અને નંબર, કે આ નંબર મને હા,
નામ જો સાહેબ, હું શું કહું છું કે અમારે છે ને, અમે હાંજે કાલ અરજી લખાઈ હતી કે એમાં એની સહી છે, પણ નંબર એનો નથી. નંબર જે અમને હાંજે ફોન આવ્યો તો એ નંબર હું તમને મોકલાવું.
ઈ ભાઈ બોલી એમને સાંભળો મારી, તમે બધું બોલોમાં પેલા મને હું જેટલો પ્રશ્ન કરું એટલો જવાબ આપો.
હા હા,
ઈ જે બેન ઓલા પોલીસ વાળા હારે વાત કરે છે ઈ કોણ છે?
એ પોલીસ વાળાને આપણે અહીંથી ફોન કરવી રાતે, રાતના નોકરી ઉપર હોય ને જે, અને પછી ઉપાડીને આપણો જવાબ આપો, બરાબર?
હા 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 હા, ઈ કોણ, એનું નામ ખબર છે?
હા, એને સહી કરેલી છે કાલની રાતની અરજીમાં અમારી.
એટલે ઈ ભાઈ પોતે આવ્યો તો અહીંયા?
એ નથી આવ્યો, બીજા લોકોને મોકલેલા છે. મેં 181 બોલાવી હતી, એ લેડીઝ આવી હતી અને એક જમાદાર આવ્યો હતો ત્યાંથી.
પણ તમને કેમ ખબર ઈ બોલવા વાળો, ફોન ઉપાડવા વાળો ઈ જ છે પોતે?
નામ નહીં.
ફોન ઉપાડવા વાળો ઈ જ છે, એને જ કીધું અમને. અમને કેવી રીતે ખબર પડી એ તમને કહી દઉં. અમને ખબર ના હોત કે એ હોત, પણ શું મારી છોકરીને ધમકી આપે છે? કેટલું ભણસ, આવી આવી દાદાગીરી નહીં કરવાની, કાયદાસર હાલશે. હે, હું તને અત્યારે સસ્પેન્ડ કરાય શકું, તું ક્યાંય નોકરી કર્યા જેવી ના રહ, હે તું આવું બોલતી હતી એટલે અમારે બીજા કેસો ચાલુ હોય, એવું બધું બોલ્યો ભાઈ.
એના વિરુદ્ધ એક બીજી ફરિયાદ આપી છે લેખિતમાં.
કે ડિગ્રી કે સસ્પેન્ડ કરાવી દે, તું તારા મનમાં સમજે શું ભાઈ? મને શું કહે, હાલો હાલો કે નીકળો કે છે, લીધી ને કમ્પ્લેન કે છે.
હા
એટલે મેં એમને એવી વાત કરી કે એમને શું મને કહે કે તમે જેવી લખીને હવે એવી હામલા લખીને આપશે ને એટલે તમને પૂરી દઈશ મને કહે. મેં કીધું સાહેબ, અમનો પ્રોબ્લેમ છે, 81 મેં બોલાવી, 100 નંબર મેં બોલાવી, તો અમને પ્રોબ્લેમ છે ને તમે ઉપર જતા અમને કહો છો કે તમને પૂરી દઈશ. હે, તો મેં કીધું તમે કેવી રીતે ઓપ્શન કેવી રીતે લેવાનું કહો છો? હું સવાલ જવાબ તો કરું જ છે ને. એ મને કહે છે કે હું તમને પૂરી દઈશ એટલો.
હા
મને કે મેં તમારી અરજી લીધી ને ત્યાં પોલીસ વાળા મોકલ્યા હતા ને, હવે તમારા માટે શું કરું? હાલો નીકળો, હાલો નીકળો, મને કહે છે.
હા,
તારો કે પોલીસ તમારે નોકર સાથે કહે છે, તમારે ઘર આંગણે બેહારું કે નથી આવ્યો ટાઈમ, કે નીકળો હાલો નીકળો, મને કહે છે.
કઈ વાંધો નહીં. તમે એના વિરુદ્ધમાં છે ને, તમને જે કઈ શબ્દ તમને બોલ્યો છે પોલીસ વાળો, બરોબર, ફોનમાં બોલ્યો છે, એ બધું લેખિતમાં છે ને ત્યાં પોલીસ સ્ટેશનમાં આપી દે અરજી, બરોબર?
હા હા,
અને પોલીસ વાળા મને નંબર આપું.
પણ સાહેબ પોલીસ વાળા બધા અંદરના અંદર ચા નાસ્તા કરતા હોય ને આપણા દાંત કરતા હોય, કોઈ કોઈનું નથી.
એ ગમે કોઈ અંદર બંદર નું કઈ ન હોય, તમે અરજી આપી દો એટલું કરો ખાલી, બરોબર?
હા,
કે તમારે ત્યાં ગ્રામ્ય લાગુ પડે તો એસપી આવે, સિટીમાં હોવ તો તમારે પોલીસ કમિશનર લાગુ પડે તો પોલીસ કમિશનરને અરજી આપી દો, પછી પોલીસ સ્ટેશનમાં અરજી આપી દો.
જો હું શું કહું છું સાહેબ, પેલા પ્રથમ તો મારા લોકો જોડે એક્રોસિટી લગાવી છે ખાસ કરીને, બરાબર?
હા, એ થઈ જશે, એ કામ અલગ થશે. અને આને જે ધમકી આપી છે ને એની પણ ફરિયાદ થશે પોલીસ વાળા, બે ફરિયાદ થશે.
અચ્છા, હા હા
કેમ કે ધમકી થોડી આપી શકે, એ નોકર જ છે કે સાહેબ થોડી છે આપડા કોઈ.
હા, તો કે નોકર નથી તમારો
ધમકી આપે ને ગાળો આપે આવી રીતે થોડી ચાલે.
તો.
એને હું સીધો કરું છું ફોન કરીને, એના પીઆઈ ને બધીને ફોન કરું, મને નંબર આપો અને આને ઓલા એને એક અરજી તૈયાર કરો.
હા, અરજી કેવી તૈયાર કરીએ સાહેબ?
કે અમે આ બાબતે અમે ફોન કર્યો હતો અને પોલીસે અમને આવી રીતે ફોનમાં અમને એમ કે અમે તમારા જે શબ્દ બોલ્યો છે ને રેકોર્ડિંગમાં એ બધું લખો, અમે તમારા નોકર છીએ, આમ છીએ, એને આવું નહીં કરવાનું, અમને પાવર નહીં બતાવવાનું, police આવશે એના ટાઈમ ઉપર, હા તમારે પાવર બતાવવાનો હોય તો જેની હારે ઝઘડો છે એને પાવર બતાવો.
હમ હમ હમ.
એટલે police અમને ગુનાહિત કૃત્ય કરવા માટે ઉશ્કેરે છે. એ એમ કહે છે તમે કાયદો હાથમાં લ્યો, ગુનો કરો, ઓલા અરે માથાકૂટ કરો, એવું police પોતે કહે છે ને.
હા હા. હમ હમ હમ. હા, એને કીધું ને કે આ પાવર બતાવો છો તો કે ન્યા પાવર બતાવો ને કે છે.
હા
લો.
હા, એટલે police પોતે ઉશ્કેરે છે કે ભાઈ ન્યા પાવર બતાવો, ન્યા ઝઘડો કરવા જાઓ અને એની હારે માથાકૂટ કરો, police સાથે માથાકૂટ નહીં કરવાની.
હેલો. હા.
અમે તો 15 દી પહેલા અરજી કરી હતી અને ક્યારના ફોન કરતા હતા, police આવતા નથી, તો એટલે અમે ડરી ગયા હતા અને ડરના કારણે અમે ફોન કર્યો હતો, બરોબર. તો આ અમને ઉલટો police વાળો ધમકાવવા મળ્યો, ઉશ્કેરવા મળ્યો માથાકૂટ કરવા માટે સામે આરોપીઓ સાથે, અને અભદ્ર શબ્દો બોલી અને ગાળો બોલ્યો, બરોબર.
હમ હમ.
અને પછી હા ગાળ બોલે છે, છેલ્લે છેલ્લે બોલે છે, જો
ગાળ બોલો છે એ માણસ? મારે સાંભળવું પડશે સાહેબ.
છેલ્લે એકદમ બોલજો, ગાળો બોલીને કાપી નાખે છે.
વાહ વાહ. બરાબર છે.
હા
તો આમાં જો તમે મને સપોર્ટ કરજો, બરાબર? કારણ કે જો હું બોલવા ચાલવામાં કાચી નથી, પણ મારી જુવાન છોકરીઓ છે ને એનો મને બહુ ડર છે સાહેબ.
મને ખબર છે કાંઈ આપડે કોઈનું કાંઈ નથી, તમને જે કઈ ગાળ બોલ્યા ને બરોબર, એની તમે લેખિત ફરિયાદ આપી દો.
બરાબર. હા.
તમે સાંભળો એટલે તમને પોતાને ખ્યાલ આવે. છેલ્લે બોલે છે એકદમ,
કઈ વાંધો નહીં સાહેબ, ભલે.
ફોન કાપવા પેલા છે ને બોલે છે. અને પછી રૂબરૂ જે તમે લોકો ગયા અને રૂબરૂ જઈને પણ એ police વાળો જે શબ્દ બોલ્યો ને, બરોબર, નોકરીમાંથી કઢાવી નાખે, આમ કરી નાખે, તેમ કરી નાખે, એ બધું લખીને અરજીમાં આપો.
હા, એવું વર્તન કર્યું મારે. હમ. હા
અને એક નકલ છે ને ત્યાં એસપી ને આપો.
હા હા
અને હું એસપી નો પણ નંબર તમને આપું છું.
હા
અને એસપી ને બંને ફરિયાદની કહો કે ભાઈ મને આ લોકો અહીંયા જે ધમકી આપતા તેની ફરિયાદ કરું, police ફરિયાદ તો નથી લેતી, ઉપર જતા અમને ધમકીઓ આપે છે અને ગાળો બોલે છે, અને એના મારી પાસે પુરાવા છે.
હા. એસપી આપણે મકરબા આવ્યું? હલો.
એમને તમારે સિટીમાં આવે કે ગ્રામ્યમાં આવે?
અમે ગ્રામીણમાં આવે ને, અમે બપોલમાં છીએ એટલે આપણે સિટીમાં ના લાગવું પડે.
bopal એટલે તાલુકો કયો લાગુ પડે?
તાલુકો મને બહુ ખ્યાલ નથી. અમદાવાદ ના, અમદાવાદ નહીં હાચો. bopal મતલબ તાલુકો કયો લાગે? દસ કોઈ હશે કદાચ. હા.
એટલે જે કાંઈ વાંધો નહીં, એટલે તમારે હું જે જાણી લઉં છું police station સિટીમાં આવે છે કે ગ્રામ્યમાં આવે છે.
હા, થોડું જોઈ લેજો ને.
હા, તો ગ્રામ્યમાં આવતું એસપી આવશે, સિટીમાં આવતું હશે કમિશનર આવશે.
આમાં અમારા આમાં કેસ કબાડામાં બરાબર હવે. અને આ આમને શું છે ખબર છે, જે સામે વાળા એમનો કોઈ police વાળો એમનો બનેવી છે, બરાબર?
એ ગમે એવો હોય ને એનું કાંઈ નું આવે બેન,
પીએસઆઈ કેવું. હા, એટલે એ વધારે પાવર કરી રહ્યો, બીજું કઈ નહીં.
એ ગમે એટલો હોય ને ગમે એટલા police વાળા હોય, કાંઈ નું આવે જ નહીં, બરાબર.
હા
એ કઈ ચિંતા ન કરતા તમે, એ બધું કાયદેસર થઈ જશે. એની ફરિયાદ થશે ને ઓલા police વાળા ઉપર પગલા લેવાશે. હો,
હા હા, ઠીક છે સર, ઓકે, thank.
બોલો, મને Number તાત્કાલિક મોકલો.
હા.
હલો,
હા, બોપલ પોલીસ સ્ટેશન.
કેટલીક વાર લાગશે? મેં તમને ભવ્ય પાર્કથી ક્યારનો કોલ કર્યો છે.
હે, એટલે મેં ગાડીવાળાને જાણ કરી દીધી છે.
હલો હલો,
હા, સંભળાય છે.
કેટલીક વાર લાગશે? અહીં અમને એ લોકો મારી નાખે પછી આવવાનું છે તમારે? આના 15 દિવસ પહેલા કમ્પ્લેન કરી છે, કોઈ પગલાં કેમ નથી લેતા તમે લોકો?
15 દિવસ પહેલાં બી કરેલી છે?
હા, કરેલી છે.
તો બે ધોળે દાડે police station આવતા શું થાય છે તમને?
આવેલા છીએ અમે, બે વખત આવીને ગયા. અરજી તમે ખાલી લો છો, કોઈ આવ્યા તમે અહીં?
સાહેબને મળ્યા હતા?
અત્યારે રાત્રે કોલ કર્યો તો હજુ સુધી તમે કોઈ આવ્યા નથી. તાત્કાલિક કોલ કરીએ છીએ, તમે પગલાં તો લો યાર.
સાહેબને એટલે પોલીસને ગાડીને જાણ કરી છે, એટલે અમે તમારા નોકર છીએ બેન, તો તમે આ રીતે વાત કરો છો? જે તમારી સાથે માથાકૂટ કરે છે, ગાડી મોકલી છે, જે તમારી સાથે જે માથાકૂટ કરે એને આટલો પાવર બતાવતો હતો, પોલીસને પાવર બતાવવા વગર?
કોલ કરીએ તો તમે અહીં આવો તો ખરા. ક્યારનો કોલ કર્યો છે? હલો,
જાણ કરી છે, ગાડી આવે છે ને તમે જે પાવર બતાવો છો ને એ તમારી હારે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ અમને નહીં બતાવવાનો.
પણ જલ્દી મોકલો અહીં, એ લોકો અમને અંદર આવીને મારે છે.
જાણ કરી છે, તમારે police તમારી નોકર છે? police નોકર છે તમારી? તમે કોઈ એમને આવી જાય બીજી મેટરે ચાલે છે અહીંયા.
હલો,
પાવર નહીં બતાવવાનો, તમારી સાથે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ પોલીસને નહીં પાવર બતાવવાનો.
પણ જલ્દી મોકલો, અમારે પ્રોબ્લેમ થાય છે.
મૂકી દે ફોન. શું તમારે.
હાજી.
હા, એપી ચૌધરી સાહેબ પીઆઈ બોલો, બોપલ પોલીસ સ્ટેશન.
હાજી, બોલું છું.
હું રાજકોટથી D D Solanki બોલું છું, યુવા ભીમસેના રાષ્ટ્રીય અધ્યક્ષ.
હાજી, બોલું.
આપણે તમારે police સ્ટેશનના અંડરમાં ભવ્ય પાર્કમાં ગીતાબેન જાદવ અનુસૂચિત જાતિના છે, એમને 2 માર્ચે પણ એક અરજી આપી હતી અને પાડોશી કંઈક માથાકૂટ કરે છે, અને કાલે પણ આપી છે 18/3ની.
હમ. બરાબર. હમ હમ હમ.
હા, એટલે એ બાબતે અત્યારે કોઈ પીસીઆર આવ્યા હતા અને કે બધા ફેમિલીને બધાને બોલાવ્યા છે કે એટલે હા, એટલે જે કાંઈ એમની ફરિયાદ હોય આપ જોઈ લો એટ્રોસિટી મુજબ.
અચ્છા, હા.
પણ આપના police સ્ટેશનમાં જ્યારે એ લોકોએ ફોન કર્યો હતો એટલે ત્યાં કોઈ પીએસઓ કે એએસઆઈ જે કાંઈ છે એને ફોન કરીને અભદ્ર વર્તન કર્યું છે એમની સાથે.
હમ હમ.
હા હા, 2-3 વખત ફોન કર્યા તો એવું કીધું કે અમે કઈ તમારા નોકર છીએ, બરાબર.
બરાબર. હમ
અને ગાળ પણ બોલ્યા છે, મેં રેકોર્ડિંગ સાંભળ્યું છે, કહેતા હોય હું તમને વોટ્સએપ કરું.
હમ, મોકલો ને.
હા, મોકલાવું. એટલે એવું વર્તન થોડુંક કરવું અયોગ્ય છે, ખાસ કરીને કોઈ દીકરી સાથે આપણે વાત કરતા હોય ત્યારે.
વોટ્સઅપ કરો, ચેક કરો. કઈ વાંધો નહીં, ચેક કરાવું છું, મોકલો. હા,
એટલે થોડુંક સમજાવો કે police સર્વન્ટ જ છે, બરોબર, પબ્લિક ઉપર જ પગાર મળે.
100%.
આપણે કોઈનું માન સન્માન ખોવાની વાત નથી, પણ કોઈને આવી.
સમજી ગયો હું તમારી કેવી વાત. તમે મને મોકલો ને, તમે એક્શન પણ લેશું જેવું હશે.
હા, ઓકે ઓકે.